હેલો, નમસ્કાર મિત્રો, Arjun Sinh.Technology ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આ વિડીયોમાં આપણે વાત કરવાના છે કે તમારું પાન કાર્ડ બનાવેલું હશે, ના બનાવેલું હોય તો એના માટે અલગથી વિડીયો આવશે. પણ મિત્રો, જે બનાવેલા પાન કાર્ડ હોય અને તમારે પાન કાર્ડ ખોવાઈ ગયું હોય અથવા તેને તમારે ડાઉનલોડ કરવું હોય તો એની માટે શું પ્રોસેસ થશે એના માટે આ વિડીયો ખાસ છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો અને ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. અને ચાલો જઈએ ગૂગલ ક્રોમ તરફ. તો મિત્રો, ગૂગલ ક્રોમમાં ઇન્કમ ટેક્સ લખીને સર્ચ કરવાનું છે. એની બાદ પહેલી વેબસાઇટ આવે છે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ, એની પર ક્લિક કરવાનું છે. તેની બાદ તમારે નીચે આવવાનું છે અને નીચે આવ્યા બાદ તમારે આ બધા ઓપ્શન આવશે. એની બાદ ઇન ઇન્સ્ટન્ટ ઈ પાન પર તમારે ક્લિક કરવાનું છે. તેની પર ક્લિક કર્યા બાદ થોડુંક લોડિંગ લેશે અને મિત્રો, આ રીતનું એક ઇન્ટરફેસ આવશે. તેની બાદ આ ચેક સ્ટેટસ ડાઉનલોડ પાન એ વાળા ઓપ્શન પર કન્ટિન્યુ બટન પર ક્લિક કરવાનું છે. મિત્રો, કન્ટિન્યુ પર ક્લિક કર્યા બાદ અહીંયા પહેલા ખાનામાં આધાર નંબર નાખવાનો આવશે. મિત્રો, હું આધાર નંબર ફિલઅપ કરી દઉં, પછી આગળના પેજ ઉપર આપણે ફોલો કરીએ. બાદ કન્ટિન્યુ બટન પર તમારે ક્લિક કરવાનું છે. અને ખાસ મિત્રો કે તમારો આધાર કાર્ડ મોબાઈલ નંબર સાથે લિંક થયેલો જરૂરી છે મિત્રો, તો એ વાતની ખાસ ધ્યાન રાખવા વિનંતી. તો મારો ઓટીપી આવી ગયો છે અઠ્યાસી સત્તાવન ચોવીસ. તેની બાદ મિત્રો, કન્ટિન્યુ બટન પર ક્લિક કરવાનું છે. તો પાન કાર્ડ બનાવેલું હશે તો પાન એટચ સક્સેસફુલી લખેલું આવશે મિત્રો. તેની બાદ આપણે નીચે જવાનું છે. આપણે નીચે ગયા બાદ આપણે અહીં સાઈડમાં ડાઉનલોડ ઈ પાન લખેલું આવે છે, તેની પર ક્લિક કરવાનું છે. તેની બાદ આવું એક ઓપ્શન આવશે, તેની ઉપર ડાઉનલોડ અગેન પર તમારે ક્લિક કરવાનું છે. તો મિત્રો, આ ડોક્યુમેન્ટ ડાઉનલોડ થયેલું છે કે નથી તે જોવા માટે અહીં તમારે ત્રણ ટપકા ઉપર ક્લિક કરીને ડાઉનલોડ ઓપ્શન પર જવાનું છે અને જે આ એક નંબરવાળું ડોક્યુમેન્ટ બતાવે છે પીડીએફ, તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. આ રીતે ક્લિક કર્યા બાદ તમને અહીં પાસવર્ડ માગશે, તો પાસવર્ડમાં શું લખવાનું છે મિત્રો? તો તમારી જન્મ તારીખ હોય તેને કોઈ પણ જે નિશાન આવે એ લગાડવાનું નહીં, ડાયરેક્ટ આંકડા પ્રમાણે તમારે લગાડી દેવાની. જેમ કે આ રીતે હું નાખી દીધી છે. તો મિત્રો, આની બાદ ઓપન પર ક્લિક કરવાનું છે. તો મિત્રો, આ મારું પાન કાર્ડ અહીં ખુલી ગયું છે. તો મિત્રો, આ પાન કાર્ડને તમે જે કોઈ પ્રિન્ટ કરતા હોય કે પીવીસી કાર્ડ બનાવતા હોય તે જગ્યાએ જઈને તમે આ વસ્તુ પ્રિન્ટ કરાવી શકો છો મિત્રો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજા પણ વિડીયો આપણે આવવાના છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી જોતા રહેજો મિત્રો.